હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયામાં બે હજાર એકવીસનું સુઝુકી એક્સેસ મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળું મિત્રો, ટોપ મોડેલ છે અને એકતાલીસ હજાર રૂપિયામાં સત્તરનું મોડેલ છે મિત્રો. અને આ મૂળ કિંમત છે મિત્રો. ગાડીનો ફૂલ ડિટેલ્સ વીડિયો જોવા માટે મિત્રો, તમને અત્યારે જે લિંક નીચે આપેલી છે એના પર ક્લિક કરો મિત્રો, તો સીધા તમે યુટ્યુબમાં વયા જશો અને ગાડીનો ફૂલ ડિટેલ્સ વીડિયો તમને મળી જશે મિત્રો, જેમાં તમે એક્યુરેટ ડિટેલ ચેક કરી શકો મિત્રો અને ફેક્ટ વાત જાણી શકો મિત્રો. અત્યારે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં જે વીડિયો જોઈ શકો છો મિત્રો, એ યુટ્યુબમાં ફૂલ વીડિયો આપણે મૂકેલો છે મિત્રો. તો પહેલા વાત કરશું મિત્રો, જાહેર કરીશું, કારણ કે વરસાદ પણ આવે છે અને માહોલ બી બહુ ખતરનાક છે. તો વીડિયો બનાવીને સીધા દીવ જશો, કેમ કે વરસાદમાં બહુ મજા આવે એવું ખતરનાક માહોલ છે, તમે જોઈ શકો મિત્રો. આ અમારા ઉનાનો વ્યૂ છે, ખાલી જોવો તમે કેમ છે, ખતરનાક છે, કઈ ઘટે નહીં. અમારું ગામ તો ગામ છે યાર, ઉના. મિત્રો, આપણે વાત કરશું બે હજાર એકવીસના મોડેલ, એટલે કે વીસ એન્ડિંગ છે મિત્રો. અને ગાડીના ટાયરની વાત કરીએ તો ટાયર મિત્રો સાઠ થી પાસઠ ટકા જેવું ટાયર છે મિત્રો. અને બ્લેક કલરમાં ગાડી છે, મેગવ્હીલ ડિસ્ક બ્રેક વાળી ગાડી છે, તમે જોઈ શકો છો. પ્લસ બીજી વસ્તુ કે ગાડીમાં કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો, નોર્મલ જે ટચિંગ છે એ અમે કરી નાખ્યું છે. આ સાઈડ પડિયામાં તમે જોઈ શકો છો, નોર્મલ ટચિંગ જે મારેલું છે. અને બીજી વસ્તુ અને બીજી સર તમે જોઈ શકો છો કે અહીં સડેલું નથી અને કંઈ કાટ નથી લાગ્યો. એક નોર્મલ આ પતરામાં જે ડેમેજ છે એ દેખાય છે, બરોબર છે. અને પાછળનું ટાયર એકદમ ક્લિયર કટ છે, પાછળનું ટાયર પણ સારું છે મિત્રો. ગાડીમાં હાથ રાખજે, મોબાઈલ પકડી હાથ રાખજે. પછી મિત્રો, આ તમે જોઈ શકો છો, આ ગાર્ડ લાગેલું છે, લેડી ફૂટરેસ્ટ લાગેલું છે. આ સાઈડ પણ કલર ઓકે છે ગાડીમાં, કવર લાગેલું છે, સીટ કવર. અને મિત્રો ડિજિટલ મીટર જે એક બ્લૂટૂથ નથી મિત્રો, આમાં અહીંયા ફ્રન્ટમાં બતાવી દે નથી મિત્રો, ડિજિટલ મીટર છે. અને બાકી મેગવ્હીલ મેગવ્હીલ અને ડિસ્ક બ્રેક અને ફ્યુલ ઇન્જેક્શન વાળી ગાડી છે. એક્સેસ એક્સેસ આમ પણ બહુ મોંઘી આવે છે મિત્રો. એક્સેસ એક લાખ ઉપર પંદર સત્તર હજાર રૂપિયા કિંમત છે મિત્રો. ટોપ મોડલની માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયામાં જ છે મિત્રો ગાડી. એના મૂળ કિંમત છે, એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે. વરસાદ વધી ગયો છે, આની ડિટેલ્સ તમને શોર્ટમાં સમજાવી દઈ મિત્રો. આ બે હજાર અને સોળ એન્ડિંગ એટલે કે સત્તરનું મોડેલ છે, કાર્બોરેટર વાળું છે, આ ફ્યુલ ઇન્જેક્શન વાળું છે, આ કાર્બોરેટર વાળું છે. આનું ટાયર પણ સારું છે મિત્રો, બહુ જેન્યુન કન્ડિશનમાં છે, બ્લુ કલરમાં છે, નંબર પણ સારો છે, ગાંધીનગરનું પાર્સિંગ રહેશે ગાડીનું, બરોબર છે. બાકી આની કલર કન્ડિશન તમે જોઈ શકો છો, કલર કન્ડિશન એકદમ સારી છે ગાડીની, કાંઈ સ્ક્રેચીસ નથી, કાંઈ ભાંગતૂટ નથી, વિથ એસેસરી લાગેલી છે મિત્રો ગાડીમાં. સાયલેન્સર ઓકે છે, પાછળનું ટાયર મિત્રો સિત્તેર ટકા જેવું પાછળનું ટાયર છે, બરોબર છે. આમાં પણ લેડી ફૂટરેસ્ટ મિત્રો, આ તમે જોઈ શકો છો, લેડી ફૂટરેસ્ટ લાગેલું છે, બાકી એક્સ્ટ્રા નખાવવું પડે છે. અને પ્લસ બીજી વસ્તુ, આગળ પણ એસેસરી લાગેલી છે. આ ગાડીમાં કઈ સ્ક્રેચીસ નથી જોવા મળતા મિત્રો. અને ગાડી ચાલેલી છે એકવીસ હજાર કિલોમીટર ચાલેલી છે. અને તમને એન્જિનનો અવાજ પણ સંભળાવી દઈશ મિત્રો. એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. સ્લોમાં તમને એન્જિનનો વોઇસ સંભળાવી દઉં.
થોડી મારી દઉં મિત્રો. એન્જિન ગાડીનું એકદમ પાવરફુલ અને સારું છે. જેન્યુન એકવીસ હજાર કિલોમીટર હાલેલી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ટોટલ એસેસરી લાગેલી છે. આની કિંમત રહેશે એકતાલીસ હજાર રૂપિયા મિત્રો. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થઈ જશે મિત્રો ગાડીની. અને તમારે જો ઓનલાઈન બુકિંગ કરવી હોય તો બુકિંગ કરાવી શકો છો મિત્રો. ગાડી અમે અમદાવાદ સુરત અમારી ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ લાઇન છે, રાજકોટ પણ ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ લાઇન છે, તો તમારે વિધિના બે દિવસમાં ડિલિવરી ગાડીની મળી જશે. અને બીજી વસ્તુ મિત્રો, ગાડીમાં મિત્રો ચેક કરીને અમે આપીએ છીએ. તમે અહીંયા આવશો ત્યારે પણ ચેક કરીને આપશું. કોઈ પણ જાતની ગેરંટી વોરંટી ગાડીમાં નથી આવતી મિત્રો. ગાડી સારી, અમે લગભગ અમારા મેકેનિક, પ્રોફેશનલ મેકેનિક દ્વારા ચેક કરીને ગાડી આપવામાં આવે છે. તો તેથી સેકન્ડ હેન્ડ ગાડી હોવાથી ગેરંટી વોરંટી નથી આપતા મિત્રો. એ તમને અમે યુટ્યુબ વિડીયોમાં જણાવી દઈએ છીએ. બાકી કન્ડિશન તમને હું યુટ્યુબમાં બધું જણાવી જ દઉં છું, એ ટુ ઝેડ વસ્તુ. આ જે મોડલ છે મિત્રો, એલઈડી લાઇટ વાળો અને ટોપ મોડલ છે. અને આમ બી એક્સેસ મિત્રો ટ્રેન્ડિંગમાં રહી છે. કોઈ પણ સ્કૂટર પેલું લેવાની વાત આવે તો એક્ટિવા એક્સેસ, એક્ટિવા સો સીસીમાં આવે છે અને એકસો પચીસ સીસીના સેગમેન્ટમાં મિત્રો એક્સેસ જ અત્યારે માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં R one five version four, નવ હજાર કિલોમીટર હાલેલી મિત્રો. અને આ મૂળ કિંમત છે, ડાઉન પેમેન્ટ નથી મિત્રો. તો આજે અમે બે વિડીયો મર્જ કરશું મિત્રો, એક હારે ત્રણ ગાડીઓના મિત્રો. બે એક્સેસ છે મિત્રો, જેની મેં ડિટેલ્સમાં તમને વાત કરી દીધી છે. અને મિત્રો આર વન ફાઈવ મિત્રો વર્ઝન ફોર મિત્રો, તે દિવસે વરસાદ આવતો હતો અને મિત્રો ટાઈમિંગ પણ પૂરું થઈ ગયું હતું, સાંજ પડી ગઈ હતી, એટલે વિડીયો કટ થઈ ગયો હતો. તો પછી વિડીયોનો આપણે એની સાથે આર વન ફાઈવનો વિડીયો મર્જ કરી દઈએ છીએ મિત્રો. એનું કારણ છે કે ત્યારે ટાઈમ નહોતો મળ્યો, એટલે બંને ગાડીની ત્રણે ત્રણ ગાડીની ડિટેલ્સ એક ડિટેલ્સ એક સાથે સમજાવી દઈશ મિત્રો. આ એક્સેસનો તો તમે જોઈ લીધો હશે મિત્રો. હવે આપણે વાત કરશું R one five version four મિત્રો. બે હજાર ત્રેવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. જીજે બત્રીસ ગીર સોમનાથનું લોકલ પાર્સિંગ છે મિત્રો અને પેટી પેક કન્ડિશન છે મિત્રો, સ્ક્રેચ લેસ કન્ડિશન છે મિત્રો. અને આપણે શરૂઆત હંમેશા જે ટાયરથી કરીએ તો ટાયરથી જ કરશું મિત્રો. ટાયર મિત્રો નવ હજાર હાલેલા છે, એટલે બ્રાન્ડ ન્યૂ ટાયર છે મિત્રો. અને તમે સમજી શકો છો કે નવ હજાર એટલે મિત્રો ચાર પાંચ હજાર કિલોમીટર તો રાઉસ થઈ આ ગાડી, એટલે જસ્ટ રાઉસ થઈ છે. કસ્ટમર જેન્યુન છે ને જેન્યુન ગાડી ચલાવેલી છે મિત્રો, વિથ કંપની રેકોર્ડ સાથે મિત્રો. તમે ચેક કરાવી શકો છો શોરૂમમાં કે કેટલી ગાડી ચાલેલી છે મિત્રો. જેન્યુન નવ હજાર ગાડી કિલોમીટર ચાલેલી છે, પ્લસ ફર્સ્ટ ઓનર છે અને ક્યાંય ડેમેજ નથી અથવા ક્યાંય ઇન્સ્યોરન્સ પણ કરેલું નથી મિત્રો, કે કઈ કંપનીમાં વીમામાં કે મૂક્યું હોય એવું કોઈ કન્ડિશન નથી મિત્રો. પેટી પેક અને ફ્રેશ કન્ડિશન છે અને અલ્ટ્રા લેજેન્ડ કહી શકો મિત્રો. R one five the best option યામાહાનું મિત્રો, વન ફિફ્ટી સીસીમાં એક ખતરનાક. આજે ફોન કોનો આવે છે? હા બેટા. અને મિત્રો એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે ગાડીની મિત્રો. જો તમે નવું આર વન ફાઈવ લેવાનો વિચાર કરતા હોય વર્ઝન ફોર મિત્રો, તો નવા કરતાં અડધી કિંમત છે. અને અને મિત્રો નવરાત્રી દિવાળીની સ્પેશિયલ ઓફર છે મિત્રો. ગાડીની કિંમત હતી, આપણે રીલમાં પણ નાખેલી હતી, એક લાખ અને પાસઠ હજાર રૂપિયા મિત્રો. અત્યારે દિવાળી ધમાકા સેલ આલે છે મિત્રો, એમાં તમને ડિસ્કાઉન્ટ ડાયરેક્ટ સીધે સીધું મિત્રો પચાસ ને વીસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે મિત્રો, ગાડી તમે ઘરે લઈને જશો તો ખ્યાલ નહીં પડે કે સેકન્ડ હેન્ડ વસ્તુ છે મિત્રો. એટલી અલ્ટ્રા ફ્રેશ ગાડી છે મિત્રો, નોર્મલ સ્ક્રેચીસ પણ નથી દેખાતા. પહેલાં તો તમને નજીકથી આખી કન્ડિશન બતાવી દે ગાડીની મિત્રો. ફ્યુલ ટેન્ક તમે જોઈ શકો છો, ક્યાંય ફ્યુલ ટેન્કમાં સ્ક્રેચીસ નથી. એક નોર્મલ પણ ડેન્ટ કે કોઈ નોર્મલ સ્ક્રેચીસ પણ ગાડીમાં દેખાતો નથી, બરોબર છે? અને વી ફોર છે એટલે ડિજિટલ મીટર અને મોટી સ્ક્રીન એલઈડી ડિસ્પ્લે આવશે મિત્રો. આમાં જે ફ્રન્ટનો મિરર તમને જે દેખાય છે એ મિત્રો એક્સ્ટ્રા નાખેલો છે, એ ગાડીને એક અલગ લુક આપે છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ, ઓરિજિનલ મિરર લાગેલા છે ગાડીમાં. પછી અહીંયા ફિન પેનલ લાગેલું છે મિત્રો ફ્રન્ટમાં, જે જોરદાર લાગે છે. પ્લસ આના એબીએસ સિસ્ટમ છે મિત્રો ગાડીમાં, એટલે એન્ટી બ્રેકિંગ લોકિંગ સિસ્ટમ મિત્રો, ઘણા લોકોને ખબર પણ નથી પડતી મિત્રો. ખાસ કરીને બટેટાવાળા જે લોકો ગાડીઓ આપે છે અને કસ્ટમર બચારા હેરાન થાય છે મિત્રો. તો એબીએસ વાળી તમે ગાડી લેશો તો એનો ફાયદો એ છે મિત્રો કે બ્રેકિંગ સિસ્ટમ પાવરફુલ રહેશે, કેમ કે આ સ્પોર્ટ્સ બાઇક છે, હાઈ સ્પીડ એન્જિન હોય છે અને રાઇડિંગ જે લોકો કરે છે અને રાઇડિંગના શોખ છે એના માટે બેસ્ટ વસ્તુ છે. જે લોકો ટૂંકમાં સ્પીડના દીવાના છે મિત્રો, એના માટેની ગાડી છે, સ્પીડ લવર માટે. તો બ્રેકિંગ સિસ્ટમ તો પાવરફુલ હોવું જ જોઈએ મિત્રો. એટલે જ આમાં કંપની એબીએસ સિસ્ટમ આપે છે મિત્રો, કે બ્રેકિંગ સિસ્ટમ એકદમ પાવરફુલ અને બ્રેક ઓન the spot લાગે ને ગાડી સ્લીપ નથી થતી મિત્રો, જે આની એક ક્વોલિટી કહી શકો આર વન ફાઈવમાં મિત્રો. અને વર્ઝન ફોર એટલે લેટેસ્ટ વર્ઝન છે મિત્રો. આનાથી પછી એક વર્ઝન ફોરમાં જ એમ મોડલ આવે છે, એમાં કલર ડિસ્પ્લે આવે છે, બાકી કોઈ ફેરફાર નથી આવતો, લેટેસ્ટ મોડલ છે. સાઈડની પેનલ તમે જોઈ શકો છો, કાંઈ સ્ક્રેચેસ નથી, કાંઈ ડેમેજ નથી મિત્રો. અહીંયા યામાહા લખેલું બી બહુ જોરદાર લાગે છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, કંપનીના સ્ટીકર પણ હજુ એમને જ છે, કારણ કે દસ હજાર નવ હજાર કિલોમીટરમાં તો ગાડી ચાલે કેટલી એમ. એ કંપનીનું ઓરિજિનલ એક્ઝોસ્ટ લાગેલું છે મિત્રો. અને આમાં એક પેનલ લાગેલી છે, વ્હીલ કવર, વ્હીલ કેપ કહી શકો તમે મિત્રો. રેડ મોન્સ્ટર એમાં લખેલું છે, જે એક્સ્ટ્રા કંપનીએ કસ્ટમરે નખાવેલી છે. સારી વસ્તુ છે. પ્લસ બીજી વસ્તુ, પાછળનો પંખો આ બાજુ, આ બાજુ રાજુભાઈ, પાછળનો પંખો અહીં બતાવું તો અહીંયા રાખની કેમેરો ને આ ક્યાં પંખો છે પાછળનો? અમારે એડિટર સાહેબ નવા છે એટલે ભાઈને ખ્યાલ નથી. આ મિત્રો પાછળનો પંખો લાગેલો છે, ગાર્ડ લાગેલું છે. ટાયર તમે જોઈ શકો છો, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન ટાયર છે. એનું કારણ છે કે નવ હજાર ચાલેલી છે એટલે ટાયર પણ ઓકે છે. ગાડીનો ફૂલ ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે, થર્ડ પાર્ટી પણ ચાલુ છે ઇન્સ્યોરન્સ. પાછળની પેનલ તમે જોઈ શકો છો, પાછળની પેનલમાં કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. અને આ સાઈડથી પણ તમને બતાવી દઈશ ગાડીમાં. એ સાઈડથી તો જોઈ લીધી, આ બાજુ હવે મિત્રો, આ સાઈડ પણ ક્યાંય સ્ક્રેચીસ નથી. નજીકથી બતાવો તો ખ્યાલ પડે મિત્રો, એકદમ જેન્યુન કન્ડિશન છે ગાડીની મિત્રો. નટબોલમાં પણ ક્યાંય બ્લેક નથી પડ્યા કે ડાર્ક નથી પડ્યા અથવા કાટ પણ દેખાતો નથી, તમે જોઈ શકો છો.
ચેન ચક્કર પણ ઓરિજિનલ છે ગાડીના. ઇન્ડિકેટર્સ ગાડીમાં ચારે ચાર લાગેલા છે. અને પ્લસ બીજી ખાસ એક વસ્તુ મિત્રો, આમાં ઇન્ડિકેટર્સમાં પાર્કિંગ લાઇટની સિસ્ટમ કંપનીની જ આવે છે, તો એક્સ્ટ્રા વાયરિંગ કરાવવાની પણ જરૂર નથી. પછી મીટર પણ અહીંયાથી જ ઓપરેટ થશે મિત્રો. ટ્રીપ બટન, પછી ટાઈમિંગ બાઇમિંગ બધું જ અહીંયાથી ઓપરેટ કરી શકો છો મિત્રો. વી ફોરમાં સિસ્ટમ આવે છે કંપનીની જ મિત્રો. પ્લસ બીજી વસ્તુ મિત્રો, આમાં મેગ્નેટ ઉપર ડાયરેક્ટ ચાલુ થાય, એટલે સેલ્ફ જ્યારે આપણે જૂના મોડેલમાં જે ઇસ્યુ હતો કે સેલ્ફ મારે ત્યારે અવાજ આવતો છે, કોઈ બી ગાડીમાં ઘર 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 અવાજ આવે ને પછી ગાડી સ્ટાર્ટ થાય, એ પ્રોબ્લેમ નથી મિત્રો. આમાં ઓન the spot button તમે પ્રેસ કરો ને ગાડી સ્ટાર્ટ થઈ જશે. એટલે પ્રીમિયમ વસ્તુ છે. પ્લસ ભાવ મિત્રો એક લાખ પિસ્તાલીસ હજાર, એટલે નવા કરતાં અડધી કિંમત જ થાય છે. ચોખ્ખે ચોખ્ખો પચાસ ટકાનો ફાયદો થાય છે ગાડીમાં. ઓલ ઓવર ગુજરાતમાં ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે, ઓલ ઓવર ગુજરાત ડિલિવરી થઈ જશે મિત્રો. ગાડી તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો મિત્રો. ફૂલ પેમેન્ટ કર્યા પછી તમે ગાડી રવાના કરશો મિત્રો. સુરત અમદાવાદ ડાયરેક્ટ ડિલિવરી છે, રાજકોટમાં પણ ડાયરેક્ટ ડિલિવરી છે મિત્રો. તો આપણો શોરૂમ આવ્યો છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં મિત્રો, વેરાવળ રોડ ઉપર. તો જે કોઈ લોકોને લેવી હોય, નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને સાઈડમાં મિત્રો ઇન્સ્ટા પેજ આપણું દેખાય છે મિત્રો. તો જોરદાર ઇન્સ્ટામાં ઓફર આવે છે મિત્રો, બાય વન ગેટ વન ફ્રીની ગાડીઓની ઓફર આવે છે. ગાડી ઉપર મોબાઈલ હોય છે, ટીવી, એસી, ફ્રીજ મિત્રો વગેરે જેવી ખતરનાક ઓફર જનતા ઓટો ઉનામાં આવે છે. તો ઇન્સ્ટા પેજ જે દેખાય છે એને ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો, અને આપણું પેજને, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. ફેસબુકમાં પણ આ જ વિડીયો અપલોડ થયો છે મિત્રો, તો ફેસબુકમાં પણ ફોલો કરી લેજો, જેથી કરીને રોજ તમને અપડેટ અપડેટ મળતું રહે મિત્રો વિડીયોઝનું. તો all over India best deal એટલે કે આ જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.